આ વિડીયા બનાવીએ ને એમાંથી જ ખબર પડે જાય, કારણ કે આમાં નત નવે હાથ ભાતના માણસ ભેગા થાય, બધા હો હોના ઓપિનિયન કે હો હોની સલાહ આપે. ને એમાં એક ભાઈ એવી મોનોડી બિસાડી બહુ જ ની માંદી થઈ ગઈ છે, તો એને ઝાડા થઈ ગયા છે, તો એને મેં બારોબાર હુવડાવી છે. આ તો કહે કે એને બારોબાર હુવડાવે છે. પણ તો ગાઈસ જો હવે અમારે મોનુડાને લઈને જવી છે. ઘડીક વાર ન્યા ન્યા રહે, વરે કોદરો કરી દે અંદર તો.
סוכן זר, אחרים בהטרדת עד מדינה.
זהו, מאמי, זהו.
સીતારામને વકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર નથી થયા, ઇન્ડિયન હે વેહી, કારણ કે હું હજી જસ્ટ ઉઠી છે, 9 વાગ્યા હે. બીજું તો કામ, હા, અમારી મોનોડી બિસાડી બહુ જ ની માંદી થઈ ગઈ છે, તો એને ઝાડા થઈ ગયા છે, તો એને મેં બારોબાર હુવડાવી છે. આ તો કહે કે એને બારોબાર હુવડાવે છે, પણ અહીં કેવું થાય ને આપણે એક એવી લાગણી બંધાઈ જાય ને તો મને એને બારોબાર હુવડાવવાની ઈચ્છા નથી થતી કે બિસાડી છતાં એને બારોબાર હોવું પડે. તો એ કેવી માસૂમ હે મોનુ. જોતો જોતો પણ એની જોવો તો એ માદળા કર્યા હતી, હું તમને દેખાડે. મતલબ એને બારોબાર હુવરાવી હતી સારું, નકર આખા ઘરમાં ને બધે થતી, એટલે આ તે ના પાડી હતી. ને મને લાગે એ જો ઓલો હિન્દ્રી જેવું કંઈક ખાઈ ગઈ, કામ ખાતી હોય એમાંથી જ એની થયું આ બધી. ને જો આ કાલનું નાખ્યું તો એની હજુ ખાધું જ નથી. ચા બનાવ્યો છે, ચા બનાવ્યો મતલબ બને હે, પીવો એ હાલ, પછી કહેતા નહીં. જો હું તો તમને કા તમે કોઈ દી કોઈ મને સલાહ કરી ને. હા, અમે અમુક અમુક ઘણી વસ્તુ તો હે ને આપણે આ વિડીયા બનાવીએ ને એમાંથી જ ખબર પડે જાય, કારણ કે આમાં નત નવે હાથ ભાતના માણસ ભેગા થાય, બધા હો હોના ઓપિનિયન કે હો હોની સલાહ આપે. ને એમાં એક ભાઈ એવી સલાહ આપી ને મને, સલાહ નહીં પણ એણે મેસેજ કર્યો મને, કોઈ પણ એણે એના મતલબ શિકાયત અહીં કામ કહેવાય કંઈ ઓલું નથી, જસ્ટ મને એ થયું કે મારે કેવું હોય, કારણ કે સવારમાં મારો મગજ ફેરે ગયો. એ ભાઈનું કહેવાનું કામ હે કે બધે તમારો મેર તમારો કે ETC કે કીધું કે મેર દાયરો જોવે તો ગુજરાતીમાં બોલો, એ જે આવડે હે એ. તો ભાઈ હું ગુજરાતીમાં જ બોલાય, ભાઈ હોય બેન હોય મને નથી ખબર. ને એ વાત એક શબ્દ હું બોલી જ નથી કે જેને કોઈને સમજણ ન હોય. હું હાવ કાઠિયાવાડી, હાવ ગુજરાતી ભાષા બોલાય, એ પણ અમારી પોરબંદરની ભાષા એ. એમાંથી જો અલગ તરે આવતી હોય, જો મારી ભાષા કહેવાતી હોય તો મને નથી ખબર.
ને એ પહેલાં એ કોક કહેતું હતું કે તમે જરીક, આ ભાઈ એ કે તમે ગુજરાતીમાં બોલો, ને કોક એ પહેલાં એ કહેતું હતું કે તમે કંઈક હરખું માણસ નજીક બોલો, કારણ કે આ આખો બધા વર્લ્ડમાં જોવે બધી. <laughs> તો ભાઈ, એ હું મારું મને જો મને જે ઈચ્છે હે, જે જોવે હે, જે એને ગમે હે, એ તો જોવાના જ છે એ, કારણ કે એ મારી ભાષા હે, એ હું બદલે ન હગાઈ. આ 27 વર્ષની જિંદગીમાં ન બદલાણું એ એવું ભાષા કોઈ કીધે ન બદલે હગે. તથા હું વાં ગઈ, વાં ગઈ, ફલાણે ઠીકણે હોસ્પિટલમાં નોકરી કરી, નોકરી <laughs> તોય ન બદલાણું. તો એ વાત ઇમ્પોસિબલ છે. હાલો હાલો, બહુ ખોટી અવરી કથા થઈ ગઈ, આપણી સા પાણી પી લઈએ. હાય માં ગાઈસ, કામ ચાલુ મેં કરી દીધું, મારે પરવારીને જો આ બધા એમાં પોતા માર્યા, ઓસાડું બોસાડું બધું બદલાયું, બાથરૂમ સાફ કર્યું. અહીંયા આ તો વાતો કરે, અહીંયા સાફ કર્યું. હવે આ બાકી છે. હવે અહીંથી બાકી છે આ. આ તે નાસ્તો કર્યો એ બધું બધું બધું. પછી મોનુ, I miss you Monu. પછી આ બધું કરવાનું છે. તો ગાઈસ, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને અમારે જવું હે. મોનું જુઓ કેવી હાવ હુકાઈ ગઈ, તમને હું દેખાડા, દેખાય? હાવ હુકાઈ ગઈ બિસડી. આ જો, આ સંપલા મેં એટલા ભેગા કર્યા હે ને, આ સંપલા દેખો, આ હે ઇઝરાયલના હે. ઓલા બિસાડા જો માસૂમ પડ્યા એ ઇન્ડિયાના. ને આ જો અમારું માસૂમ બુચ્ચુ મોનુ, જો તેણે આખું થઈ ગયું તે. અમારે જવું દવાખાને. તે જો આ પાણીની હે ને બિસાડી હવારની આઈની હે. પાછું જો આ પીરું પીરું અહીંયા કર્યું હોય ને, આ બધું સાફ કરી નાખ્યું ને આ પોતું ને આ બે અન્ન રેખા, હું કે પાછું કોઈ થાય ને તો અન્ન કરવા થાય સાફ સફાઈ. તો બસ બીજું તો જાઉં. હા, જો આ હોસ્પિટલ આપણે જોયું એ હોસ્પિટલ, મતલબ કે આનું કૂતરાનું હોસ્પિટલ આ કેવું હોય. આપણે ઇન્ડિયામાં તો આજે મેં તો નથી જોયું હોય. ઇન્ડિયામાં એ પશુપાલનના ખબર નહીં, પણ મેં કોઈ દી જોયું નથી. તો ઇઝરાયલમાં કાં કહેવાય, 100%ની વાત છે કે જોયું જ નહીં ઇઝરાયલમાં, ઇન્ડિયામાં નથી જોયું. તો હવે આપણે આ જોયું, હું જોઈ ને તમને દેખાડા. ને આ તો જે અમારે મને લાગે એને આજ ઓલું કામ ફોનમાં વાત કરવાની હોય એ વાત કરે. 12:15 અમારો વારો હે. તો અટાણે કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા હે 12માં વાર હે 20 મિનિટની, ને ઇન્ડિયામાં કેટલા વાગ્યા? 3 વાગ્યા. ઇન્ડિયામાં 3 ને અહીંયા 12, એવી રીતે. તો થઈ ગયું ને એકદમ મસ્ત ઘર, જો ચકાચક. એવી જો હું વ્લોગ ઉતારો એટલે મારી ઈચ્છા હોય ને કે મારે કી બોલવું, કામ કરવું, પણ તમે મારા સબસ્ક્રાઈબર હો, તમે કયો એ મારે કરવું પડે. હું ટ્રાય કરા. એમાં સાંદલો ને આ તેલ ને જતા હું કેવી લાગે. તેલ હું એક દી લઈ આવી હતી, એવું નાખ્યું માથામાં, અહીં મસ્ત લાગે. તેલ નાખેલું હોય તો મોટુંથી લાગે. કામ તમારું કહેવાનું થાય. જે ઇન્ડિયામાં વસ્તુ ન કરતા ને અહીંયા ઇઝરાયલમાં કરવી પડે એમ. ઇન્ડિયામાં નો ગવાર, ભીંડા, આ તે કોઈ શાકભાજીના બાપની પડી નથી ને આ તો હાવ મરીએ ગુજરાતને જી. હું સ્ટાર્ટિંગમાં આવી હતી ને ઓલા બીજા જે દીદીઓ હે ને એ બધા ભેગા થયા હતા, ફરવા જતા હતા કાં, તે તારે કંઈ ખાવું હોય તો લેતી આવે. મેં કીધું મને કહ્યું કે મારે નથી ખાવું. એ કે આથણા ને ગર ને ઇન્ડિયાનો. મેં કીધું ના ભાઈ, હું તો ઘેરે ન ખાતી, મારે નથી ખાવું. પણ એવું જ્યારે વરસદી થવા આવ્યું ને તાર ભાન પડે છે કે આપણું ખાવાનું કામ હોય ને એ દીદી કહેતા હતા એ હાસી વાત નીકળી. ને જો કે આપણે આપણાથી મોટા માણસ હોય, આપણે જે સલાહ દેતા હોય, જે વાત કરતા હોય એ 100% નહીં 110% હાસી જ હોય ને આપણે એ કહીએ એ જ કરાય, એનાથી વિરુદ્ધ કોઈ દી જવાય જ નહીં. ને અટાણે મને એ થાય કે ઇન્ડિયાથી કોક આવે ને તો એ થાય કે હું આ વસ્તુ મગવું, ઓલું મગવું, ઓલું મગવું, આ આ. તો પાછો મારા મામાનો દીકરો હમણાં એવું કે હું આ નથી ખાતો ને હું ઓલો નથી ખાતો. હું કહું તું થોડાક દી ચાલે મારા ભાઈ, એ થોડાક થોડોક ટાઈમ થાય ને એટલે તુણી થાય કે મારે આ ખાવું, આ ખાવું, તો એવી રીતના હાલ્યા રાખે. હા, હું કાંથી કાં પૂગે ગઈ. હાલો, હવે આ તો તૈયાર થઈ ગયું, પણ જાવું મોનુડાને લઈને. તો ચલો ચલો ચલો. તો ગાઈસ જો હવે અમારે મોનુડાને લઈને જવી છે. ઘડીક વાર ન્યા રે હાલ વરે પોદરો કરી ગયા અંદર. તો મોનુ હુકાઈ ગઈ છો, તો કીનું જાવું ન્યા બે. હાલો, હમણાં જવું જ છે હો. આ તો તૈયાર થાય તો.
יאללה.
આ તો તૈયાર થઈ ગયા, ચલો.
להלוואה לרכב עד 400,000 שקלים חייגו כוכבית 5555. מימון ישיר. עושים את זה פשוט. כפוף לתנאי החברה. מספר רישיון 54414. אי עמידה בפירעון ההלוואה או בהחזר אשראי עלולה לגרור חיוב בריבית פיגורים והליכי הוצאה לפועל.
את החדשות הביאה לשידור כרמית אביבי. עד כאן מחדשות 12.
עכשיו, ב-103 FM, גיא פלג.
Animal medical centre. तो चलो हम पहुंच आए हैं। मोनू, साबा, મોના, મોનુ.
ביי ביי ביי.
ચલો, બિસાડાને ખા થયો.
היא
મોનાનું વજન 9 કિલો.
של סימולוקס, זריקה של סימולוקס, וזריקה של אקטלגין. ויכולה כבר לקחת כדורי תינוק.
כן. רוצה שאני אתקשר אליו?
אני אחרי חופשה, האשראי שלי.
רוצה שאני אתקשר אליו?
מה שאת רוצה.
אני יכולה תתחילי את הטלפון.
נו, אז ואתם מצחצחים שיניים? כן.
מה את אומרת?
כן.
טוב, אין ברירה, אז נעשה.
כן, ויהיו גם תרופות הביתה.
כולל תרופות בבית.
ગરદી છે, ગરદી છે વિશાળ. મોનાને હુયો મારવાનો. હુયો ખાવો તારે? હુયો.
היה יותר מדי כאילו מנופף בזנב. בוא, בוא נשקול אותך בינתיים, בוא חמוד.
טוב. שתיים. ושלוש. זהו, מאמי, זהו.
אני צריכה להכין משהו?
לא.
לא? אוקיי.
તો ગાઈસ, મોનાએ ત્રણ ભૈયા ખાધા ને બીજી આ વસ્તુ જો ડોક્ટરે આપી નાખવાની, એ જ ખાવાનું દેવાનું, બીજું કંઈ દેવાનું. વાળ વાળ જતા હું આખી ભેગી ગઈ. હાલા તો ઘર ભેગા. મોનુડો અહીંયા હું બહાર લઈને આવતી રહી ને આ તો આવે જ છે, જસ્ટ પૈસા દઈને.
אז, והבן הקטן שלי שיחק בליגה במכבי הרצליה, הוא החליט לפרוש, זה גם כן.